સિંધુ જળ સમજૂતી સહિત ભારતે ભરેલા જુદા જુદા આકરા પગલાથી પાકિસ્તાન ભયભીત થઈ ગયું છે અને તે શિમલા સમજૂતીને રદ કરવાની ધમકી પણ આપી રહ્યું છે. ત્યારે આવું જાણીએ શું છે શિમલા સમજૂતી અને શા માટે તેના માટે પાકિસ્તાન આટલા ઉછાળા ભરી રહ્યું છે.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતે પાકિસ્તાન વિરુદ્ધ એક પછી એક આકરા નિર્ણય લેવામાં આવી રહ્યા છે, જેમાં સિંધુ જળ સંધિને સ્થગિત કરવી, પાકિસ્તાની નાગરિકોને વિઝા ન આપવા અને દિલ્હીમાં પાકિસ્તાન હાઈ કમિશનના સ્ટાફની સંખ્યામાં ઘટાડો જેવા પગલાંથી પાકિસ્તાનની શહબાઝ સરકાર પર દબાણ વધ્યું છે. ભારતની આ કાર્યવાહીના જવાબમાં પાકિસ્તાને શિમલા કરાર રદ કરવાની ધમકી આપવાનું શરૂ કરી દીધું. હવે સવાલ એ છે કે આ શિમલા કરાર ખરેખર શું છે? ભારત અને પાકિસ્તાન વચ્ચે 1971ના યુદ્ધ પછી શિમલા કરારનો પાયો નંખાયો હતો. 1971ના યુદ્ધમાં ભારતે પાકિસ્તાનના પૂર્વ ભાગ હાલના બાંગ્લાદેશને મુક્ત કરાવ્યો હતો, જેમાં પાકિસ્તાની સેનાએ ભારતીય સેનાની સામે આત્મસમર્પણ કર્યું હતું. લગભગ 90,000 પાકિસ્તાની સૈનિકોને ભારતે બંદી બનાવ્યા હતા, જ્યારે ભારતે પશ્ચિમી પાકિસ્તાનનો લગભગ 5000 ચોરસ માઇલનો કબજો પણ મેળવી લીધો હતો. આ યુદ્ધના લગભગ 16 મહિના પછી 2 જુલાઈ 1972ના રોજ શિમલા કરાર માળખું અમલી બન્યું. હિમાચલ પ્રદેશની રાજધાની શિમલામાં ભારતના તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી અને પાકિસ્તાનના વડાપ્રધાન ઝુલ્ફિકાર અલી ભુટ્ટો વચ્ચે આ ઐતિહાસિક કરાર પર હસ્તાક્ષર થયા હતા. શિમલા કરાર વાસ્તવમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધોને સામાન્ય બનાવવા અને ભવિષ્યમાં કોઈપણ વિવાદને શાંતિ અને વાતચીત દ્વારા ઉકેલવાની પ્રતિબદ્ધતા છે. આ કરારમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે ભારત અને પાકિસ્તાન તેમના તમામ મુદ્દાઓ પરસ્પર વાતચીત દ્વારા ઉકેલશે. કોઈ ત્રીજા દેશ કે સંગઠનને આમાં દખલ કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. આ કરારનો એક મહત્વપૂર્ણ મુદ્દો એ હતો કે ભારત અને પાકિસ્તાન પરસ્પર સંમતિથી કાશ્મીરમાં એલઓસીને માન્યતા આપશે. કોઈપણ પક્ષ તેને એકપક્ષીય રીતે બદલશે નહીં. બંને દેશોએ એ પણ સંકલ્પ કર્યો કે તેઓ એકબીજા સામે બળનો ઉપયોગ, યુદ્ધ કે ભ્રામક પ્રચારનો આશરો લેશે નહીં. તેઓ શાંતિ જાળવી રાખશે અને સંબંધોમાં સુધારો કરશે. આ કરાર હેઠળ ભારતે કોઈપણ શરત વિના 90,000 પાકિસ્તાની સૈનિકોને મુક્ત કર્યા અને કબજા હેઠળનો વિસ્તાર પણ છોડી દીધો હતો. પાકિસ્તાને કેટલાક ભારતીય કેદીઓને પણ મુક્ત કર્યા હતા. હવે દાયકાઓ પછી જ્યારે ભારતે આતંકવાદી પ્રવૃત્તિઓ પર પાકિસ્તાનને ઘેર્યું છે અને સિંધુ જળ સંધિ રદ કરવા જેવા પગલાં લીધા છે, ત્યારે પાકિસ્તાન શિમલા કરારનો ઉપયોગ હથિયાર તરીકે કરી રહ્યું છે. પાકિસ્તાન તરફથી શિમલા કરાર રદ કરવાની ધમકી ફક્ત એક રાજકીય યુક્તિ છે. ભારતે પહેલાથી જ સ્પષ્ટ કરી દીધું છે કે કાશ્મીર મુદ્દો દ્વિપક્ષીય છે અને શિમલા કરાર તેનો આધાર છે. આ કરાર રદ કરવાની ધમકી આપીને પાકિસ્તાન ફક્ત તેની આંતરરાષ્ટ્રીય છબીને નુકસાન નહીં પહોંચાડશે, પરંતુ તે સાબિત કરશે કે તે શાંતિપૂર્ણ ઉકેલમાં માનતું નથી. Bureau report, GSTV.